તાપી જિલ્લાના વ્યારાથી પસાર થતી ડાબા કાંઠા નહેરમાં એક અજાણ્યો મોટરસાયકલ સવાર અકસ્માતે ખાબક્યો હતો, જેની જાણ ત્યાંથી પસાર થતા ઇસમે ફાયર વિભાગને કરતા તેની શોધખોળ હાથ ધરાઈ હતી.
વ્યારાથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા નહેરમાં એક બાઇક સવાર અકસ્માતે નહેરમાં પડ્યો હતો. નહેરના પાણીનું વહેણ વધારે હોવાને લઈ તે જોત જોતામાં ધસમસતા વહેતા પાણીમાં સમાઈ ગયો હતો. આશરે ત્રીસ વર્ષની ઉંમરનો યુવક બાઇક સાથે પાણીમાં ગરક થતા એક ઇસમે જોતા તુરંત વ્યારા ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરના જવાનો ઘટના સ્થળે તુરંત પહોંચી યુવકની શોધખોળ હાથ ધરી હતી. કલાકોની જહેમત બાદ પણ યુવકનો પતો લાગ્યો ન હતો.
આજરોજ આશરે બાર ત્રેવીસ કલાકે અમને ધ્વનિ સંદેશા દ્વારા માહિતી મળેલ કે મિશન નાકા નજીક આવેલી નહેર અને આર્જવ સોસાયટી નજીક નહેરમાં એક અજાણ્યા યુવક જે પોતે બાઇક લઈને નીકળેલ અહીંયાથી અને પોતાના બાઇક ઉપર કાબુ ગુમાવી અને પોતે આ નહેરમાં પડી ગયેલ છે, જેની માહિતી મળતા અમારી ફાયર ટીમ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચેલ છે અને અત્યારે એમની શોધખોળની તજવીજ ચાલુ છે.
ઉલ્લેખનીય છે કે વ્યારાની નહેર બાજુમાં છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી બનેલ રોડની રેલિંગ બનાવવા માટે વ્યારાના જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો થઈ છે, જેને લઈ વ્યારા પાલિકાએ રોડની રેલિંગ બનાવવાનું મોડે મોડે યાદ આવ્યું અને હાલ તેનું કાર્ય મંથર ગતિએ ચાલી રહ્યું છે. પણ રોડ બન્યા બાદ તુરંત રેલિંગ બની હોત તો આજે આ યુવકનો જીવ બચી ગયો હોત. આ અગાઉ પણ નહેરની રેલિંગના અભાવે અકસ્માતો થયા હોવાનું સ્થાનિકો જણાવે છે. તો વ્યારા નગરપાલિકા દ્વારા આ અંગે ઝડપી કાર્યવાહી કરે તો અન્ય બે કસૂરોના જીવ બચી શકે તેમ છે.